નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 માર્ચ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી છે અને આ માવઠું ખાસ કરીને કઈ તારીખે પડવાનું છે, કેટલો વરસાદ પડવાનો છે, ક્યાં વાદળછાયું વાતાવરણ રહેશે, વાતાવરણમાં પલટો આવશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની મોટી અસર કયા વિસ્તારમાં થવાની છે, તેમજ ભારે માવઠાની શક્યતાઓ કયા કયા વિસ્તારોમાં રહેલી છે, લાંબા ગાળાની અપડેટ મેળવવાની છે, તેમજ આગામી આવનારું ચોમાસું કેવું રહેશે અને ક્યારે વાવણી લાયક વરસાદ થવાનો છે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારે હાલ ભર ઉનાળે જે માવઠાની આગાહી કરવામાં આવી છે, કેટલાક વિસ્તારોમાં પવન સાથે પણ વરસાદ પડી શકે. તો આ રીતે આખી જે સિસ્ટમ છે તે અત્યારે ખેડૂતોને નુકસાન કરી શકે તેવી સ્થિતિમાં છે. તો જોઈએ વાતાવરણ કેવું રહેશે. આજની વાત કરીએ મિત્રો, તો અત્યારે હાલ ગુજરાતની અંદર સામાન્ય વાદળા આપણને કચ્છના વિસ્તારો છે અને જામનગર, દ્વારકા, મોરબી સાઈડના જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતની અંદર આપણને જોવા મળે છે, કારણ કે વાતાવરણમાં અવારનવાર પલટાવો આવતા હોય છે, જેમાં ખાસ કરીને આવતીકાલે પણ કોઈ કોઈ વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. ખાસ કરીને 10 તારીખની વાત કરીએ તો કચ્છના જે મોટાભાગના વિસ્તારો છે, મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતની અંદર ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળશે. 11 તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને આગામી 12-13 તારીખથી ગુજરાતના કેટલાક જે વિસ્તારો છે તેની અંદર હળવા મધ્યમ જે વરસાદી ઝાપટા છે તે પડવાની શરૂઆત થઈ શકે છે, કારણ કે અત્યારે હાલ જે સિસ્ટમ છે તે ગુજરાતની ઉપર સક્રિય થશે અને ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેની અંદર 12 એપ્રિલથી 18 એપ્રિલમાં માવઠાના સંજોગો ઊભા થશે. હવે જોઈએ આપણે વરસાદની અપડેટ. વાત કરીએ ખાસ કરીને મિત્રો, તો આગામી 12 તારીખથી જે સિસ્ટમના જે એંધાણ છે તે 13 તારીખથી તેની જે શરૂઆત છે તે ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદથી થશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને કચ્છના જે રાપર આજુબાજુના વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, સાંતલપુર, રાધનપુર, રોડા, હારીજ, સાણસમા, મોઢેરા તેમજ ખાસ કરીને દસાડા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો સુઈગામ સાઈડના જે વિસ્તારો છે, થરાદ આજુબાજુના, તેમાં પણ વરસાદની સંભાવના છે, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર સૌથી પહેલાં વરસાદી માહોલ જોવા મળશે. તેમજ 13 તારીખે સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, અમરેલી, મોરબી આ બધા જે વિસ્તારો છે અને સુઈગામ, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 14 તારીખે વહેલી સવારની વાત કરીએ એટલે કે રાત્રિમાં હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા, લુણાવાડા, કપડવંજ આટલા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે.
14 તારીખની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે પણ કોઈ કોઈ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 14 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો જેમાં ખાસ કરીને ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, ગઢડા, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવડ આ બધા વિસ્તારોમાં ભારે માવઠાની જે ઝાપટું જે છે તે પડી શકે છે. તે વાત કરીએ આપણે 15 તારીખની, તો 15 તારીખની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, આબુ રોડ, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત બાજુના જે વિસ્તારો છે, વડોદરા છે, બોડેલી છે, અલીરાજપુર છે, રાજપીપળા છે, આ બધા વિસ્તારોમાં 15 તારીખે સાંજના સમયે તેમજ લુણાવાડા, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. ડુંગરપુર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. હવે વાત કરીએ પવનની ઝડપ, તો કચ્છના જે દરિયા કિનારાના જે ભાગો છે, નલિયા આજુબાજુ, માંડવી આજુબાજુ 43 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો. સૌરાષ્ટ્રમાં પણ દરિયા કિનારાના ભાગોમાં 38. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખમાં પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો છે તેમાં 50, કચ્છની અંદર 47. 10 તારીખની વાત કરીએ તો તેમાં પણ 50થી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે. 12 તારીખથી પવનની ઝડપ દરિયા કિનારાના ભાગોમાં અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં 40થી 45ની જોવા મળશે. 14 તારીખ અને 15 તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ સૌરાષ્ટ્રમાં 45ની જોવા મળશે મોટાભાગના વિસ્તારોમાં. તેમજ 17 તારીખની વાત કરીએ તો પવનની ઝડપ ઉત્તર ગુજરાતમાં 50 જેવી તેમજ સૌરાષ્ટ્રમાં 42 અને કચ્છની અંદર 41ની આંચકાના જે પવનો છે તે આપણને જોવા મળશે. અત્યારે મિત્રો હવે આપણે અપડેટ જોવાની છે તાપમાન અંગેની. સૌથી પહેલા આપણે અત્યારનું તાપમાન જોઈએ તો અત્યારે ખાવડામાં 23 ડિગ્રી, ગાંધીધામમાં 25, નલિયામાં 23, એટલે કે અત્યારનું ન્યૂનતમ તાપમાન ઓછું છે. ઠંડીનો અહેસાસ પણ થોડો ઘણો થઈ રહ્યો છે. પાલનપુર 24, અમદાવાદ 26, દાહોદ 25 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ 24 ડિગ્રી, ભાવનગર 26, જુનાગઢ 24, પોરબંદર 24, ઓખા 25 ડિગ્રી, સુરતમાં 24 ડિગ્રી, વડોદરામાં 24 ડિગ્રી, હળવદ 25, જામનગર 25 ડિગ્રી સેલ્સિયસ, દાહોદ 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આજે બપોરનું જે તાપમાન છે ખાસ કરીને તે જોઈએ તો બપોરના 2 વાગ્યાનું જે તાપમાન છે તેની વાત કરીએ 2થી 3ના સમયગાળામાં ખાવડા 39, ગાંધીધામ 38, પાલનપુર 38, અમદાવાદ 40 degree cross, Vadodara 39 degree, Rajkot 39 degree, Bhavnagar 38, Surat 39 degree Celsius તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું જે તાપમાન છે તેની વાત કરીએ તો 23 ડિગ્રી આજુબાજુ કચ્છની અંદર, પાલનપુર 24, અમદાવાદ 24, વડોદરા 25, રાજકોટ 23 ડિગ્રી સેલ્સિયસ, સુરત આજુબાજુ 24 ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ કચ્છની અંદર 40 ડિગ્રી ક્રોસ, ખાવડા, ગાંધીધામ 39, પાલનપુર 39, સુઈગામ 40, અમદાવાદ, મહેસાણા 41, વડોદરા 40, દાહોદ 39 ડિગ્રી, રાજકોટ 40 ડિગ્રી, ભાવનગર 39, જુનાગઢ 40, સુરત 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.